નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના દહેગામના લોકો દ્વારા જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દહેગામમાં આવેલ વકફ ટ્રસ્ટો મસ્જિદ દહેગામ બી 224 અને 242, ભરૂચ મદ્રસાએ ઝિયાઉલ ઇસ્લામ દહેગામ બી 840 ભરૂચ અને મુસલમાન ગરાસિયા પંચ દહેગામ બી 217 ભરૂચના ટ્રસ્ટો માં ગેરરીતિઓ થયેલ છે તે બાબતની અરજીઓ વકફ એક્ટ 1995ની કલમ 70 મુજબ તપાસ કરવા માટેની અરજીઓ આપી હતી. તેના અનુસંધાને વકફ બોર્ડ ગાંધીનગર દ્વારા બે વખત જુદી જુદી તારીખો અને સુનાવણી રાખી અરજદારો અને ટ્રસ્ટીઓને હાજર રહેવા માટે નોટિસ આપી હતી. તેમ છતાં અરજદાર બંને તારીખોએ હાજર રહ્યા અને વકફના ટ્રસ્ટીઓ એક તારીખમાં હાજર રહ્યા, પરંતુ વકફ બોર્ડે આપેલ નોટિસ મુજબના પુરાવાઓ રજૂ ન કરતા વકફ બોર્ડના ચેરમેને ગામના વકફ ટ્રસ્ટોની તપાસ વકફ બોર્ડની પેનલ સભ્ય તોફિક વોહરાને સોંપી હતી, જેમાં વકફ બોર્ડના અધિકારી તપાસ માટે દેહ ગામે આવ્યા, પરંતુ અરજદારો અને ટ્રસ્ટીઓ વચ્ચે બોલાચાલી થતાં તપાસ ન થઈ શકી અને વકફ ટ્રસ્ટોમાં લાખો રૂપિયાની ગેરરીતિ થયેલી છે, જેને લઈને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ઈસાકભાઈ હસન અમીર દુલા. હું દેગામ ગામનો રહેવાસી છું. અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છે. ગાંધીનગર વકફ બોર્ડમાં 3 તારીખો પડે છે. 2 તારીખમાં એ લોકો હાજર નથી થયા. 1 તારીખમાં અમે એ આવ્યા. ત્યાર પછી તોફિક વોરા દેગામ તપાસ માટે આવેલા, બધા દસ્તાવેજો ભેગા કરવા માટે. એ લોકોની પાસે કોઈ પુરાવા નથી, એટલા લીધે આ લોકો અમારી સાથે માથાકૂટ કરી ને આ બંધ કરાવી દીધો ઝઘડો. હજુ અમોને મારી નાખવાની ધમકી આ લોકો પાછા આપે છે, મારી નાખવાની ધમકી આપે છે. બીજું 224, 242, 200, બસ 840 ને 217, આ 4 ટ્રસ્ટ છે. એમાં 2 વર્ષમાં 50 લાખની ચોરી છે. વકફ બોર્ડને મતલબ કે આ લોકોએ વકફ બોર્ડને બી ગેરમાર્ગે દોર્યું છે. હવે જો અમે 40 વર્ષનો હિસાબ જોઈએ, 35થી 40 વર્ષનું, તો કરોડોનો હિસાબ નીકળે છે. મહેરબાની કરીને અમારી વકફ બોર્ડની પાસે અમે ન્યાય માંગીએ છીએ કે કોઈ હિસાબે અમારી એક તો અમારી જાનની હિફાજત થાય, બીજું કે ગામનું જે ટ્રસ્ટ છે એમનો હિસાબ કિતાબ કમ્પ્લીટ થઈ જતું.
ગેરવહીવટ થયેલો છે તેમાં ટ્રસ્ટના બીજા સભ્યો અજાણ છે. અમે વારંવાર પૂછતા બીજા સારા બધા સભ્યો અજાણ છે. પ્રમુખ અને સેક્રેટરી દ્વારા જ આ બધું જે કંઈ છે તે ગેરવહીવટ કરવામાં આવેલ છે એવી અમે પણ વારંવાર એમને રજૂઆતો કરતા છતાં એ લોકો જવાબ આપવા તૈયાર નથી. એટલે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમને ન્યાય મળે એવી અમારી બધાની હૈયાધારણ છે. જંબુસર તાલુકાના દહેગામ ગામે જે ટ્રસ્ટમાં ગેરવહીવટી બાબત અમોએ ગાંધીનગર ખાતે વકફ બોર્ડમાં અરજી કરેલ અને વકફ બોર્ડમાંથી વકફ બોર્ડના ચેરમેનશ્રીએ તપાસ અધિકારી નિમણૂક કરેલ. 10/4 તારીખે તપાસ અધિકારી વકફમાંથી આવેલ.
તોફિકભાઈ વોરા જેમને નિમણૂક કરેલ તે આવેલ અને તપાસ કરવા દહેગામમાં આવેલ, પણ દહેગામમાં જે સામેવાળા પક્ષ છે એ લોકોએ તપાસ થવા ન દીધી અને અરજદારો સાથે લડાઈ ઝઘડા પર ઉતરી આવ્યા અને તપાસ થવા ન દીધી. તો અધિકારીશ્રી લડાઈ ઝઘડાને જોતા પાછા જ આવેલા ગયેલા. તો અમારી નાયબ કલેક્ટરશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને એટલી અરજ કરવા આવેલા છે, આવેદનપત્ર આપવા આવેલા છે કે અમારી આ વકફ બોર્ડમાં જે ગેરરીતિ થયેલ છે એની ન્યાયિક તપાસ થવી જોઈએ અને અમને સંપૂર્ણ સાથ સહકાર મળે એટલા માટે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે.